માંગરોળ બંદર નજીક દરિયામાં માછીમારી કરવા ગયેલ ફસાયેલી હોડીનું રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. સાથે જ પાંચ માછીમારોનો આબાદ બચાવ પણ કરાયો છે. માહિતી અનુસાર દરિયામાં માછીમારી કરવા ગયેલ હોડી યાંત્રિક ખામીને કારણે બંધ પડતા માંગરોળ બંદર નજીક દરિયામાં ફસાઈ હતી. ત્યારે સ્થાનિક માછીમારોને તંત્રને જાણ થતાં તોફાની દરિયામાં ફસાયેલા હોડીને કાંઠે લાવવા coast guard, marine commando, marine police સહિત તંત્રે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી અને માંગરોળ બંદરથી મોટી બોટના સહારે પાંચ જેટલા માછીમારોને સહી સલામત રીતે માંગરોળ બંદરના દરિયા કિનારે લાવવામાં આવ્યા હતા.
ફિશરમેન વોચ ગ્રુપ તરફથી અ, અમને પોલીસને અ, માહિતી મળી ગઈ કે એક બોટ અને પાંચ ખલાસી સાથે દરિયામાં ફસાઈ છે અને એ લોકો જીવ જોખમમાં છે એ રીતના મેસેજ હતા. તો એના માટે coast guard, marine police, marine commando એમને બચાવ કામગીરી માટે પૂરેપૂરો અમે પ્રયાસ કરેલો અને સી ખૂબ જ રફ હોવાથી અમે અ, અડધેથી અ, બોટમાં નુકસાન થતાં પાછું આવવું પડેલ અને અત્યારે સવારે અમને અમે રેસ્ક્યુ કરી અને અ, બંદરની બોટ સાથે લઈને આવ્યા છીએ અને બધા ખલાસીને એ બધા એકદમ સેફ છે. અને આ જે ફિશિંગ કરવા આવ્યા એ ટોટલી ઇલીગલ હતું. એમને એડવાઇઝરી હતી કે સી રફ હોવાથી આવનાર ચાર પાંચ દિવસ કોઈએ ફિશિંગ કરવું નહીં, તે છતાં પણ એ ગયેલા અને આ રીતે બનાવ બનેલો. તેમનું કાયદેસર કાર્યવાહી મરીન પોલીસ પીઆઈ જાદવ.